રાજસ્થાનના કોટામાં મહાશિવરાત્રિની શોભાયાત્રા દરમિયાન 14 બાળકોને ઇલેક્ટ્રિક શોક લાગ્યો હતો એમ પોલીસે આજે જણાવ્યું હતું. તેમાંથી બેની હાલત ગંભીર છે એમ રાજ્યના આરોગ્ય પ્રધાન હીરાલાલ નાગરે જણાવ્યું હતું. પોલીસે જણાવ્યું કે તેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સમાચાર એજન્સી દ્વારા હોસ્પિટલના વર્ચ્યુઅલમાં કેટલાક બાળકોને ઇમરજન્સી રૂમમાં સારવાર માટે લઈ જવામાં આવે છે. તે ખૂબ જ દુઃખદ ઘટના છે. બે બાળકો ગંભીર રીતે ઘાયલ છે, જેમાં એક 100% દાઝી ગયો છે. તમામ સંભવિત સારવાર આપવા માટે એક વિશેષ ટીમની રચના કરવામાં આવી છે. અધિકારીઓને જો કોઈ પ્રકારની બેદરકારી થઈ હોય તો તેની તપાસ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. શ્રી નાગરે જણાવ્યું હતું, એક high tension overhead power line electric શોકનું કારણ હોવાની શંકા છે. બે ગંભીર બાળકો 50% અને 100% દાઝી ગયા હતા, અહેવાલ આપ્યો હતો, જ્યારે બાકીના 50%થી ઓછા દાઝી ગયા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.